એવું કે છે કે માતાજીને છે ને લોહીનો પ્યાલો આલો. તો લોહી હું લોહી એનું પીતી હતી કે જે હેરાન કરતા એનું લોહી પીતી હતી.
હાચે માં, હાચે માં,
હું એમને કોઈનું લોહી પીધું મને જેટલા નડે એનું પીજી, બરાબર?
નહીં માં, હાચે માં,
પછી તો કે પાણી જ પીને રાજી રહો. આ પાણી જ છે, જો આ ગંગા છે, મારા ભગવાનના માથામાંથી નીકળેલી ગંગા છે, એ જ અર્પણ ગ્રહણ કરો છું.
હા માં, હા ખરો માં, ખરો માં,
લે હવે મને માતાને ચો અભિમાન આવી ગયું?
હા માં, હા, ના ના માં, ના
હું ચો ઊભી થઈ ગઈ તમને અમમ કરવા થઈ છું?
ના માં, ના માં,
કારણ વગર તો નહીં થો, પણ ધ્યાન રાખજો, કારણ આવ્યું તાર લોબી થઈ જાય આપણને આગળની જેમ. એટલે ખાવું નહીં, ખાવું નહીં.
હાચી વાત છે માં, ખરો માં, ખમા,
કોક મારા સેવક મારા ભક્તને કદાચ ચિયોક મોગરી કરી ગયો ને તો આમ આટલી ઊભી થઈ પછી ઘેર સીધી.
હા માં, હા
આ ધ્યાન રાખવું એ જરૂરી છે. હું એ મોઢે કહું છું.
ખરો માં, સાચી વાત છે,
હે, તમારા માતાઓ આ પીવે એમ છે
હા માં, હા ખરો માં,
પાડો તારે, બરાબર ને? એટલે માને એવી બનાવો કે માં આપણી પર કૃપા કરે, માં આપણી પર આશીર્વાદ રાખે.
હા માં, ખરો મારી, ખરો મારી,
દરેક દીકરા દીકરીઓને એવું થતું હશે કે માતાજી આ ખરેખર દુઃખ, એ દુઃખ તમારું મન મન બધી ખબર છે.
હા માં, હા ખરો મારી,
દરેક દીકરીઓનું દીકરાઓનું દુઃખ મારા જોડે લિસ્ટ જ છે. આમ નોમ હાથે લિસ્ટ હોય તો દુઃખ ના હોય.
હા માં, હા ખરો માં, સાચી વાત છે,
નોમ આપતી હોય માતા તો લિસ્ટ મારા જોડે દુઃખનું લિસ્ટ
હોય હોય માં, હે આખો લિસ્ટ છે માં, આખા નવ ખંડ નો લિસ્ટ છે માં.
હે છે છે ને છે. પૂરા દેશનું જો કઈ મનુષ્ય વાસ કરે ને એને કેવા ગુના કર્યા, કેવું હું કર્યું, બધી ખબર છે મને.
હા માં, સાચું સાચું માં, અંતર્યામી છે, નવ ખંડ નો ખબર છે માં,
અને કહેવાય છે કે માતાજી, હા તો માતાજી નોમ જ પાડે કે ઉડ નડવાનું તો હા નડે જ ને, મારવાના આવી તો શું કરે તારે? એને ખોટું કર્યું હોય તો મારવાના આવી તો શું કરે?
હાચે માં,
એને જુડવા જ આવે ને.
સાચી વાત છે, જોડવા જ આવે
બાકી માં હોય તો કૃપા ના કરે, કૃપા ના કરે દરેક દીકરા દીકરીઓ પર કરે ને.
ખરો માં, સાચે માં, ખરો
બચ્ચમ નહીં કરતી ગુના આગળના ગુના હે હમણાં હે, શું કરવાનું?
ગુના માં, સાચે માં, હા માં, ખરો માં,
કારણ કે આપણે તો માતાજી કીધું હોય કે પાછો પડતો ના, લઈને જે હોય આવજે, ને કે ખાલી ખાલી પહેવાની દઉં.
હા માં, હા
કીધું ને રતિભાઈ? હું તો કહીશ જ રતિભાઈ, ખોટું લાગે ને તો બે વખત ઘેર જતો રહે અને પાછો આવે, ને કે પરિક્રમા કરે મારા મંદિરે જઈ.
હા માં, ખરો, સાચી વાત, ખરો ખરો,
સાચી વાત છે રતિભાઈ, સત્ય છે. સત્યથી તો કોઈ દાડા હું દબાવ નહીં, ન કહે ને બ્લાસ્ટ કરી નાખે આ બધું.
હા માં, હા સાચી વાત છે માં, ખરો માં, ખરો ખરો,
હું તો સત્ય જ રહેવાની છું. આ સીધી વાત છે. હું એ માતા છું, બીજી માતાઓ છે ચમરી ચમરી રાજી રાખવાના. હું તો એ માતા છું ને કે હાથ હાથ પેઢીઓ તમે સુખી થઈ જાઓ એ માતા છું.
ના ના માં, હા
તો એ તકલીફ ના પડે તમારા છોકરાઓને, વડીલોને, આવનારા તમારી ફેમિલીને. એ માતા છું રતિભાઈ.
નહીં પડે માં, હા નહીં પડે માં, સાચી વાત.
આજકાલની નહીં કે હવે તાત્કાલિક લે સારું થઈ જતા, તારું કલ્યાણ થઈ જતા.